હાલો દોસ્તો, કેમ છો? Good morning. હાલ છું હું ખાન ખીજડિયા મુકામે, જ્યાં ગ્રામજનોએ મળી અને એક ગામને પાદર સરસ મજાનો ચોક બનાવ્યો છે. અને ચોક એવો કે સરદાર સાહેબની પ્રતિમાને પણ સારો સ્કોપ મળ્યો છે. સાથે સાથે ગામના વડીલો 2-4 કલાક, 5 કલાક એને મજા આવે ત્યાં સુધી બેસી શકે એવો સરસ મજાનો શેડ બનાવ્યો છે. આ વસ્તુ એટલા માટે સરસ છે કે ગામે ગામ આવું એક હોય તો ગામના વડીલોને 2-4 કલાકનો આરામ અને આનંદથી બેસી શકે અને સત્સંગ કરી શકે. એક સાથે 25-30 લોકો બેસી શકે, 50 લોકો બેસી શકે એવો ચોક બનાવ્યો છે. તો થોડુંક વિગતથી આપને કહું અને મળીએ ગ્રામજનોને. કરો રાજ સ્ટુડિયો ફોલો. મિત્રો, ફોલો કરવામાં જોવાની મજા આવે છે પણ ફોલો નથી કરતા, તો પ્લીઝ ફોલો કરજો અને યુટ્યુબમાં કરજો સબસ્ક્રાઈબ રાજ સ્ટુડિયો. ચાલો થોડીક આપણે આ વિગતે વાત કરીએ. હાલ છીએ આપણે ખાન ખીજડિયા મુકામે. આવું સરસ મજાનો સરદાર ચોક બનાવવામાં આવ્યો છે. આગળ બ્લોક નાખ્યા છે, જેથી નાનો મોટો પ્રસંગ હોય દિવસના થાય એવો ગ્રામજનો ભેગા થઈને બે બે તો સરસ મજાનો ચોક બનાવ્યો છે. આ વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ, ગોપાલભાઈ ગામે ગામ સરદાર સાહેબની પ્રતિમા આપી છે, તો એ પ્રતિમાને પણ અહીંયા યોગ્ય સ્થાન મળ્યું છે. એની નજરમાં જ લોકો વડીલો ગામના 5, 15, 25 બેસી શકે. ઉપરાંત ગ્રામજનોના સહયોગથી એ કંઈ મંદિર બનેલું છે, તો એ મંદિર વિશે પણ ગ્રામજનો પાસેથી જાણીશું અને આના કોઈ દાતા હોય શેડના તો એની સાથે પણ વાત કરીએ. હાલ આપણે છીએ ખાન ખીજડિયા. આવો સરસ મજાનો શેડ બનાવ્યો છે, વડીલો બેસી શકે એવો. અને જો વડીલો હિંડોળા હિંચકાઈ ખાય છે એ ખબર. હું દાદા મજામાં? કેમ છે બગા હિંડોળે?
મજા આવે,
મજા આવે છે. સરસ. હવે વાયની જિંદગીમાં મજા જ લેવાની.
કાયમી દાદાને કાયમી અહીંયા ટાઈમ પસાર કરવાનો. વૃદ્ધ માણસો અહીંયા આખો દિવસ સવારે 9 વાગે આવે, 11 વાગે વ્યા જાય, જમીન પાછા નિરાતે 3 વાગે આવે. અને આ ભીખાભાઈ હિરપરાના સહકારથી જે અહીંયા સરદાર ચોક બનાવેલ છે તે આ વૃદ્ધ લોકોને બહુ લાભ છે એનો. પણ હા, બધું અહીંયા સુવિધા,
સર, નાનો મોટો પ્રસંગ થાય, ગરબી થાય, એવું થાય એવું છે.
મીટિંગ આ તે બધી સુવિધા જોવે.
કોઈ મીટિંગ હોય નાની હુની તો પણ અહીંયા ઘણો આ બધાને લાભ છે એના માટે.
હા,
આ બાજુમાં હનુમાનજીનું મંદિર છે, અહીંયા બધું હજી ગાર્ડન ને એવું બનાવવાના છે, હિંચકા ઝૂલા નાખવાના છે, એવું બધું આયોજન
ચોમાસું છે ને ત્યાં ચાલુ કરી દો.
એ થઈ જાય ધીમે ધીમે.
કરવાના છે.
આમ જો
અને આ પંચાયતે હમણાં બ્લોક નાખ્યા છે. આ બ્લોક નો ચોક એ પંચાયતે બનાવ્યું અને આ ભીખાભાઈના સહકારથી આ ડૂમ ને બધું બનાવ્યું સરદાર ચોક.
ખૂબ ખૂબ સરસ.
બહુ ઉજવણી સારી કરી હતી સરદાર ચોકની. અમરેલી જિલ્લામાં આવી ઉજવણી ક્યાંય નહીં થઈ હોય એવી ઉજવણી કરી.
સરસ. શું કહેશો દાદા? મોજ તો મોજ જ છે, પણ બેહવાની કેવી મજા આવે 2 કલાક?
મજા આવે ને.
શું નામ તમારું?
મનસુખભાઈ.
મનસુખભાઈ
ભૂરાભાઈ.
ઉકાણી.
આખું નામ શું?
સર, કાંઈ કાંઈ વાંધો નહીં, લોકોને ખબર પડે. એક ગઈઢિયા માટેનું આ બેહવાનું સરસ સ્થળ છે.
બહુ સારું.
ગામના પાદર અને ગામના બધા વડીલો બેસી સત્સંગ કરી શકે, નાસ્તા પાણી પ્રોગ્રામ કરી શકે.
અરે રાતે હોતી છોકરા લાવવા.
સાંજે આમાં આ પેનલ હોય છે, સાંજે બોલી પછી
નાની પેનલ.
8 વાગે નાની પેનલ.
નાની પેનલ આવે.
નાની પેનલનો ટાઈમ થાય.
ઈ પછી સાંજે અમે બધા હોઈ ગયા હોય.
હા, વડીલો.
સાંજે ઈ 10 વાગ્યા લગી ઈ બધા બેઠા હોય.
10 વાગે, 10 11 વાગે.
ગામના પ્રશ્નો હોય, વિષય હોય તો એનો ઉલ્લેખ થાય ને, ચર્ચા થાય.
લોકેશન બહુ સારું છે.
સરસ. આ છે ગઈઢિયાઓ. અને હજી હવે આ લોકો એવું ઈચ્છે છે કે ભાઈ, આજુબાજુમાં જે થોડી જગ્યા છે એમાં ગાર્ડન બનાવવું, જેથી આખો માહોલ સરસ મજાનો બને. પણ એક વાત તો પાકી છે કે ગામના પાદર આવો સરસ મજાનો ચોક બનાવ્યો છે, ગામના વડીલો બેસી શકે. શું કહેશો દાદા? શું નામ તમારું?
ગોબરભાઈ.
ગોબર. વરસાદ પાણી કેવા?
દેસરભાઈ હુકાણ.
હા, વરસાદ પાણી કેવા?
બહુ
સારા ને? પેલો મહિનો પેલા બે બે મહિના રાહ જોવરાવી, હવે હાઈ ક્લાસ. સરસ મિત્રો, વરસાદ પાણી પણ સારા છે. હાલો દાદા.
પાકભાઈને લઈ લ્યો એનું થોડુંક નિવેદન.
આવી ગયા બધા. આ છે હનુમાનજીનું મંદિર, એ પણ ગ્રામજનોએ બનાવ્યું છે ને એ પણ સરસ મજાનું છે. ચાલો મિત્ર, કરો Raj Studio ફોલો, લાઈક.